જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ત્રણ પ્રકારની મહિલાએ ક્યારે તુલસીને જળ ચડાવવું ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેનું સર્વસ્વ હણાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. મિત્રો, આ ત્રણ પ્રકારની મહિલાઓએ ક્યારે તુલસીને જળ ચઢાવવું ન જોઈએ. મિત્રો, એક સમયની વાત છે કે દેવી સત્યભામા છે એ ભગવાન શ્રી કૃષ્ણની પાસે આવે છે અને તેને પૂછવા લાગે છે, હે પ્રભુ, પહેલા તમે મને તુલસીને જળ ચઢાવવાનું અને તેને દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું હતું, પણ આજે હું તમારા પાસે એ વસ્તુ જાણવા માટે આવી છું કે તુલસીને જળ ચડાવવાના નિયમો કયા છે અને કઈ કઈ સ્ત્રીઓ તુલસીને જળ ચડાવી શકે છે અને કઈ સ્ત્રી તુલસીને જળ ચડાવી શકતી નથી. તો આ વિષયમાં તમે મને થોડીક સમજણ આપો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે સત્યભામા, આજે તમે બહુ સારો પ્રશ્ન કર્યો છે. તુલસીને જળ ચડાવવાના નિયમો બહુ મહત્વપૂર્ણ હોય છે. તે નિયમોનું પાલન કરીને જ તુલસીને જળ આપવું જોઈએ. જો કોઈ વ્યક્તિ છે આ નિયમોનું પાલન નથી કરતું તેને ઘોર પાપ લાગી શકે છે. આથી દેવી લક્ષ્મી તેના ઘરનો ત્યાગ કરી દે છે. હે પ્રિય, આજે હું એ ત્રણ સ્ત્રીઓના વિષયમાં વાત કરવા જઈ રહ્યો છું કે જેને તુલસીને જળ ન ચડાવવું જોઈએ. આ પ્રકારની ત્રણ સ્ત્રીઓ જો તુલસીને જળ ચડાવે છે તો એને કોઈ શુભ ફળ પ્રાપ્ત થતું નથી, પણ તેને ઘોર પાપ લાગે છે. તુલસીને જળ ચઢાવવાના નિયમ જણાવું એ પહેલા હે પ્રિય, હું તમને સુનંદા નામની સ્ત્રીનો પ્રાચીન ઇતિહાસ જણાવવા જઈ રહ્યો છું કે જેને તમે ધ્યાનથી સાંભળજો. જે કોઈ પણ સ્ત્રી આ પ્રાચીન કથાને ધ્યાનથી સાંભળે છે એને તુલસીને સો વર્ષ સુધી જળ ચડાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ આ કથાને સાંભળે અને તેનો પ્રચાર કરે તો તેના દુઃખોનો નાશ થાય છે અને તેના ઘરમાંથી ગરીબી જતી રહે છે. તો દેવી સત્યભામા કહે છે કે હે પ્રભુ, તમારા મુખેથી આ કથાનું શ્રવણ કરવું એ મારા માટે બહુ સૌભાગ્યની વાત છે. કૃપા કરીને તમે આ કથા સંભળાવવાનું શરૂ કરો. તો મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કથા સંભળાવે છે. આ કથાને તમે ધ્યાનથી સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, પૂર્વકાળની એક વાત છે. દક્ષિણ દેશમાં એક અત્યંત સન્માનીય નગરી હતી. તે નગરીમાં એક સુદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ સુદેવ શાસ્ત્રોમાં બહુ પારંગત હતો અને તે બુદ્ધિમાન હતો. તેણે વેદોનો પણ અભ્યાસ કરેલો હતો. તો તેના જ નગરની આજુબાજુમાં એક અન્ય નગર હતું. એ નગરમાં એક વિદ્વાન બ્રાહ્મણ હતો.
તેની એક પુત્રી હતી, એનું નામ સુનંદા હતું. તે અત્યંત સુંદર અને ગુણવાન હતી. જ્યારે સુનંદા છે એ લગ્નના યોગ્ય બની તો તે બ્રાહ્મણને તેની દીકરીના લગ્નની ચિંતા થવા લાગી. આથી તેણે તેની પત્નીને કીધું કે આપણી દીકરી હવે જવાન થઈ ગઈ છે, આટલા માટે હવે આપણે તેના લગ્ન કરી નાખવા જોઈએ. ત્યારે તેની પત્ની કહે છે કે હે સ્વામી, મારી નજરમાં એક વિદ્વાન બ્રાહ્મણ છે કે જેનું નામ સુદેવ છે. આપણે આપણી દીકરીના લગ્ન તેની સાથે કરી દેવા જોઈએ. તેની સાથે લગ્ન કરીને આપણી દીકરી છે એ બહુ સુખી જીવન જીવી શકશે. તો તે બ્રાહ્મણ કહે છે કે હે પ્રિય, મને તારી વાત સાચી લાગે છે. મેં પણ તે સુદેવ વિશે બહુ સાંભળ્યું છે. આપણે આપણી દીકરીના લગ્ન તેની સાથે જ કરશું. હું કાલે જ તેની પાસે આપણી દીકરીના લગ્નનો પ્રસ્તાવ લઈને જઈશ. પછી તે બ્રાહ્મણ છે પોતાની દીકરીના લગ્નનો પ્રસ્તાવ લઈને સુદેવના ઘરે જાય છે. તે સુદેવ તેના ઘરમાં પોતાના માતા પિતાની સેવા કરતો હોય છે. જ્યારે તે બ્રાહ્મણ સુદેવને પોતાના માતા પિતાની સેવા કરતો જોવે છે તો તેને બહુ આનંદ થાય છે. તે એવું વિચારે છે કે અરે વાહ, આ બ્રાહ્મણ પુત્ર છે, બહુ મહાન લાગે છે. તે પોતાના માતા પિતાની બહુ સેવા કરે છે. જ્યારે તે બ્રાહ્મણ દરવાજા ઉપર ઊભા રહે છે તો સુદેવ તેનું બહુ સ્વાગત કરે છે. તે કહે છે કે આવો, મારા ઘરમાં તમારું સ્વાગત છે. તમે મને કહો, હું તમારી કઈ મદદ કરી શકું? તે સુદેવની આવી મહેમાનગતિ જોઈને તે બ્રાહ્મણ બહુ પ્રસન્ન થઈ જાય છે. તે બ્રાહ્મણ સુદેવનું ઘર જુએ છે અને વિચારે છે કે આ ઘર બહુ પવિત્ર છે. એ ઘરની બહાર એક તુલસીનો છોડ હોય છે અને ઘરમાં વિષ્ણુ ભગવાનનો ફોટો હોય છે. આથી તે બ્રાહ્મણને એવું લાગે છે કે આ સુદેવ જ મારી દીકરી માટે એક સારો વર છે. તે બ્રાહ્મણ સુદેવને કહે છે કે આજે હું તમારી પાસે મારી પુત્રીના લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. મને લાગે છે કે મારી દીકરી માટે તમારાથી સારો કોઈ વર નહીં હોઈ શકે. તે બ્રાહ્મણની આ વાત સાંભળીને સુદેવ અને તેના માતા પિતા બહુ ખુશ થઈ જાય છે અને તે બંને સુદેવને આ લગ્ન માટે માનવવા લાગે છે. પછી સુદેવ પણ આ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. પછી લગ્નનું મુહૂર્ત તૈયાર કરવામાં આવે છે અને પછી એક પવિત્ર જગ્યા ઉપર તે બંનેના લગ્ન કરી નાખે છે. સુનંદાનું આવું રૂપ જોઈને સુદેવ બહુ પ્રસન્ન થઈ જાય છે. તે સુનંદા છે અત્યંત ગુણવાન સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે તે પોતાના સાસરિયામાં જાય છે ત્યારે તે પોતાના સાસુ સસરાની બહુ સેવા કરે છે. તે બધાના દિલ જીતી લે છે.
તે સુનંદાના સાસરિયાવાળા પણ તેનાથી બહુ ખુશ હતા. તે સુનંદા છે એ દરરોજ પોતાના પતિ પહેલા જાગીને ઘરનું આંગણું સાફ કરી નાખતી હતી. પછી તે સ્નાન કરીને તે દરરોજ તુલસીને જળ અર્પણ કરતી હતી. પછી તે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માની પૂજા કરતી હતી અને પછી ભોજન બનાવીને તેની અંદર તુલસીના પાંદડા નાખીને ભગવાન વિષ્ણુને ભોગ ધરતી હતી. તેના પછી તે પોતાના પતિને આપીને તે પોતે ભોજન કરતી હતી. રાતે તે પોતાના પતિના ચરણ દબાવીને પછી સૂઈ જતી હતી. સુનંદાની અંદર એક પતિવ્રતા સ્ત્રીના બહુ સારા ગુણો હતા. તે પોતાના પતિને જ પ્રવેશ્વર માનીને તેની સેવા કરતી હતી. સુનંદાએ ક્યારે કોઈ બીજા પુરુષનો વિચાર કર્યો ન હતો. તે સ્ત્રી ધર્મનું પાલન કરતી હતી. તે એક પવિત્ર સ્ત્રી હતી. તેને ક્યારે કોઈ અશુભ કાર્ય કર્યું ન હતું. આથી સુદેવ એનાથી બહુ પ્રસન્ન હતો. સુનંદાના ગુણો જોઈને લક્ષ્મીમાં તેનાથી બહુ પ્રસન્ન થઈ જાય છે અને તે તેના ઘરમાં આવીને વાસ કરવા લાગે છે અને સુનંદાના જીવનમાં સુખ સમૃદ્ધિ વધી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, દેવી લક્ષ્મી છે એવી સ્ત્રી ઉપર જ પોતાની નજર રાખે છે કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મ નિભાવતી હોય. સુનંદાની અંદર એ બધા જ લક્ષણો હતા કે જે એક શ્રેષ્ઠ પતિવ્રતા નારીની અંદર હોય. પણ આગળ હું તમને હવે જણાવીશ કે આ સુનંદાની એક ભૂલના લીધે દેવી લક્ષ્મી તેના ઘરનો ત્યાગ કરીને જતી રહે છે. એક દિવસ તે સુનંદાનો પતિ છે એ બહુ કામયુક્ત બનીને સુનંદાની પાસે આવે છે અને તે તેની પાસે સંબંધ બાંધે છે. આથી તે સુનંદાનું શરીર અપવિત્ર થઈ ગયું હતું, પણ સુનંદાનું મન પણ કામના પ્રભાવમાં જ હતું. આથી તે તેના નિયમોને ભૂલી ગઈ હતી. તેણે તેના પતિની સાથે સંબંધ બાંધીને પછી સ્નાન કર્યા વગર જ તુલસીને જળ અર્પણ કરી દીધું હતું કે જેનાથી સુનંદાના શરીરમાં કામવાસના આવી ગઈ હતી. આ વસ્તુ થવાથી જ દેવી લક્ષ્મીએ તેના ઘરનો ત્યાગ કરી દીધો હતો. તો આ બધી મોહમાયાના લીધે સુનંદા છે પોતાના ધાર્મિક કાર્યોને ભૂલી ગઈ હતી. આ વસ્તુનો પ્રભાવ છે એ સુનંદાના પતિ ઉપર પણ પડે છે. આથી હવે તે બંનેનું મન કામવાસનામાં જ લાગી જાય છે. પછી એક દિવસ સુનંદાના પતિએ બધી જ મર્યાદાઓનું ઉલ્લંઘન કરી નાખ્યું હતું. તેથી સુનંદાના પતિએ તેના માસિક ધર્મના સમયમાં જ તેની સાથે સંબંધ સ્થાપિત કરી દીધો હતો કે જેનાથી સુનંદાના શરીરમાં નિવાસ કરી રહેલા બ્રહ્મહત્યાનું પાપ છે તેના પતિના શરીરમાં આવી જાય છે. તો હે દેવી સત્યભામા, જ્યારે જ્યારે એક સ્ત્રી પોતાના માસિક ધર્મમાં હોય છે ત્યારે તેના શરીરમાં ત્રણ દિવસ સુધી બ્રહ્મહત્યાનું પાપ નિવાસ કરતું હોય છે, કારણ કે બ્રહ્મદેવે ઇન્દ્રના શરીરમાંથી બ્રહ્મહત્યાનું પાપ કાઢીને વૃક્ષ, જળ, અગ્નિ અને અપ્સરાઓને ગ્રહણ કરવા માટે કીધું હતું. તો તે જ સમયે સ્ત્રીઓના શરીરમાં માસિક ધર્મના સમયમાં બ્રહ્મહત્યાનું પાપ નિવાસ કરે છે અને જે પણ પુરુષ છે તે માસિક ધર્મ દરમિયાન કોઈ સ્ત્રીને સ્પર્શ કરે છે અથવા તો તેની સાથે સંબંધ બનાવે છે તો આ પાપ તેના શરીરમાં આવી જાય છે. તો આ બ્રહ્મહત્યાનું પાપ સુનંદાના પતિના શરીરની અંદર આવી જાય છે અને તે જમીન ઉપર પડી જાય છે. આથી તેને તરત જ કોઢનો રોગો થવા લાગે છે. આથી તે એવું વિચારવા લાગે છે કે મેં આ શું કરી નાખ્યું. તો સુનંદાની સાસુ તેની પાસે આવી અને તે તેના દીકરાને જમીન ઉપર પડેલો જોઈને સુનંદાની સાસુ તેની ઉપર ગુસ્સે થાય છે. તે તેને કહેવા લાગી કે અરે પાપી સ્ત્રી, તે આ શું કરી નાખ્યું? તે તારા પતિનો જ નાશ કરી નાખ્યો. આ વસ્તુ સાંભળીને સુનંદા બહુ દુઃખી થાય છે અને તે રડવા લાગે છે. તે કહે છે કે હે સાસુમાં, મને માફ કરી દો, મારાથી બહુ ભૂલ થઈ ગઈ છે. હું કામવાસનામાં આવીને મારાથી આ ભૂલ થઈ ગઈ છે. તો તેની સાસુ કહે છે કે તું અત્યારે જ આ ઘરમાંથી જતી રહે, તારા જેવી પાપી સ્ત્રીને આ ઘરમાં કોઈ સ્થાન નથી. તે મારા દીકરાના જીવનને નર્ક બનાવી દીધું છે. સુનંદા કહે છે કે હવે હું ક્યાં જાઉં? હું મારા પતિને છોડીને જીવી નહીં શકું. પણ તેમ છતાં સુનંદાની સાસુએ તેને ધક્કો મારીને ઘરની બહાર કાઢી નાખી. આથી સુનંદા બહુ દુઃખી થઈ રહી હતી. તેને તેની ભૂલનો પશ્ચાતાપ થઈ રહ્યો હતો. હવે તેને સમજાતું નહોતું કે તે શું કરે. આથી સુનંદા છે એ ચાલતા ચાલતા એક જંગલમાં જાય છે. ત્યાં જંગલમાં આગળ એક સાધુનો આશ્રમ હોય છે. તો થોડાક સમય પછી એક ઋષિ તે આશ્રમે આવે છે. આથી તે ઋષિ છે એ સ્ત્રીને પૂછે છે કે પુત્રી, તું કોણ છો અને તું અહીંયા શા માટે બેઠી છે? તારા દુઃખનું કારણ શું છે? તો તે સ્ત્રી કહે છે કે હે ઋષિજી, મારું નામ સુનંદા છે. મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે. આ કારણથી હું મારા પરિવારથી છૂટીને હું આ જગ્યા ઉપર આવી છું. તો તે ઋષિ કહે છે કે તું મને વિસ્તારથી બતાવ, તે આ શું પાપ કરી નાખ્યું છે, હું તારી સહાયતા કરીશ. તો તે સુનંદા કહે છે કે ઋષિજી, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે. માસિક ધર્મના સમયમાં મેં મારા પતિની સાથે સંબંધ બનાવ્યો હતો, આથી તેને રોગ થઈ ગયો છે અને તે દુઃખ ભોગવી રહ્યા છે. આથી તે ઋષિ કહે છે કે દીકરી, તું ચિંતા ન કર, તે જે પાપ કર્યું છે એનું પ્રાયશ્ચિત કર, આથી તને તે પાપથી મુક્તિ મળી જશે. તું આશ્રમમાં બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરજે અને તુલસી માતાને દરરોજ જળ અર્પણ કરજે અને ગૌમાતાની સેવા કરજે, આથી તારો પતિ છે એ જલ્દી જ ઠીક થઈ જશે. પછી તે સુનંદા તે આશ્રમમાં રહીને ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગે છે અને પછી રોજ સ્નાન કરીને તે બ્રહ્મચર્યનું પાલન કરીને તુલસીને જળ અર્પણ કરે છે, પછી ગાયોની સેવા કરે છે. આવી રીતે એક વર્ષ વીતી જાય છે.
ભગવાન વિષ્ણુ છે એ સુનંદાની સેવાથી બહુ પ્રસન્ન થઈ જાય છે અને તેને સાક્ષાત દર્શન આપે છે. આથી સુનંદા સાક્ષાત વિષ્ણુ ભગવાનને જોઈને બહુ પ્રસન્ન થઈ જાય છે અને તેને પ્રણામ કરવા લાગે છે. તો ભગવાન વિષ્ણુ છે એ સુનંદાને કહે છે કે હે પુત્રી, તે બહુ મોટી શ્રદ્ધાથી અને ભક્તિભાવથી તે મારી પૂજા અર્ચના કરી છે, આટલા માટે હું તારી ઉપર પ્રસન્ન થઈ ગયો છું. તું મને જણાવ કે તારી કઈ મનોકામના છે? તો સુનંદા કહે છે કે હે પ્રભુ, તમે કૃપા કરીને મને જણાવો કે મારા કયા દોષના કારણે મારી અંદર કામવાસનાનો વાસ થઈ ગયો છે, કે મારાથી આ પાપ થઈ ગયું છે અને મારા પતિને કોઢનો રોગ થઈ ગયો છે. તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળજે, તારાથી આ ભૂલ છે અજાણતા થઈ ગઈ છે, આથી તારી અંદર મોહમાયા આવી ગઈ છે. એક દિવસ તે તારા પતિની સાથે સંબંધ બનાવીને પછી સ્નાન કર્યા વગર જ તુલસીને જળ અર્પણ કર્યું હતું. આ વસ્તુમાં પતિ પત્નીનું શરીર છે બહુ અપવિત્ર હોય છે અને આવી અવસ્થામાં તુલસીનો સ્પર્શ ક્યારે કરવો ન જોઈએ. tulsi છે એ લક્ષ્મીનું જ રૂપ હોય છે, આથી તે તારી અપવિત્ર અવસ્થામાં જ તુલસીને જળ અર્પણ કર્યું હતું. બસ આ કારણથી દેવી લક્ષ્મી છે એ તારા ઘરમાંથી જતી રહી છે, આથી મોહમાયા તારા શરીરમાં આવી ગઈ છે. બસ આ જ મોહમાયાના લીધે તારા શરીરની અંદર કામનો પ્રભાવ છે એ વધી ગયો છે. તો સુનંદા કહે છે કે હે પ્રભુ, મારાથી આ ભૂલથી થઈ ગયું હતું, તો હવે આ પાપમાંથી હું મુક્તિ કઈ રીતે મેળવી શકું? તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે પુત્રી, આ પાપનું પ્રાયશ્ચિત જ તે એક વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને કરી લીધું છે, આટલા માટે તું આ પાપથી મુક્ત થઈ ગઈ છે. તો આ સાંભળીને સુનંદા બહુ ખુશ થઈ જાય છે અને કહે છે કે હે પ્રભુ, હવે તમે મને જણાવો કે કઈ અવસ્થામાં તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને કઈ અવસ્થામાં તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ અને તુલસીને જળ અર્પણ કરવાના કયા નિયમો છે. તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે સુનંદા, હવે હું તને તુલસીને જળ અર્પણ કરવાના નિયમો વિશે જણાવું છું, તો એને ધ્યાનથી સાંભળજે. tulsi છે એક બહુ પવિત્ર છોડ છે, આથી આ છોડને ક્યારે આપણે અપવિત્ર અવસ્થામાં સ્પર્શ કરવો ન જોઈએ. એક સ્ત્રીને પોતાના માસિક ધર્મના સમયમાં ક્યારે પણ તુલસીને સ્પર્શ કરવું ન જોઈએ. કોઈ પણ પતિ પત્નીએ અથવા તો સ્ત્રી પુરુષે સંબંધ બનાવ્યા પછી ક્યારે પણ તુલસીના છોડને સ્પર્શ કરવો જોઈએ નહીં અને તેને જળ પણ ચડાવવું ન જોઈએ. જ્યારે તે બંને સંબંધ મનાવે છે ત્યારે તે બંનેનું શરીર છે અપવિત્ર થઈ જાય છે. તો આવી અવસ્થામાં તુલસીના છોડનો સ્પર્શ કરવાથી દોષ લાગી શકે છે અને દેવી લક્ષ્મી છે તે આ સ્થાનનો ત્યાગ કરી દે છે.
તો હે પુત્રી, જે સ્ત્રી છે પોતાના પતિનો ત્યાગ કરીને જતી રહી હોય કે જે લગ્ન કરીને પછી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે રહેતી હોય, તો આવી સ્ત્રીઓએ પણ તુલસીને જળ ચઢાવવું ન જોઈએ. તુલસીની પૂજા કરવાનો અધિકાર માત્ર પતિવ્રતા સ્ત્રીઓને જ છે. જે સ્ત્રી આ નિયમોનું પાલન ન કરતી હોય તેવી સ્ત્રીને તુલસીને જળ ચઢાવવું ન જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે સુનંદા, મેં તને તુલસીને જળ દેવાના મહત્વપૂર્ણ નિયમ જણાવ્યા છે, આ નિયમ તું ધ્યાનમાં રાખજે. તો સુનંદા કહે છે કે હે પ્રભુ, મારો પતિ છે એ કોઢથી પીડિત છે, તો તેને આ પાપમાંથી મુક્ત કરી દો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે સુનંદા, તે આ તુલસીના છોડની એક વર્ષ સુધી પૂજા કરી છે, આ એક પવિત્ર છોડ છે, તો હવે તું આ તુલસીના પાંદડા લઈને પોતાના પતિને ખવડાવી દેજે, આથી તે આ રોગથી મુક્ત થઈ જશે. આટલું બોલીને તે ભગવાન વિષ્ણુ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. આટલું સાંભળીને સુનંદા છે એ બહુ બહુ પ્રસન્ન થઈ જાય છે અને તે ભગવાન વિષ્ણુનો આભાર માનીને તેને પ્રણામ કરવા લાગે છે. સુનંદા તેને ધન્યવાદ આપવા લાગે છે. પછી સુનંદા તુલસીના છોડના થોડાક પાંદડા લઈને પોતાના ઘરે જાય છે અને તે પોતાના કોઢવાળા પતિને આ તુલસીના પાંદડા ખવડાવી દે છે. તુલસીનો પાંદડા ખાઈને તરત જ સુનંદાનો પતિ સુદેવ સ્વસ્થ થઈ જાય છે અને સુનંદાને ભેટી પડે છે. સુનંદાની સાસુ આ ચમત્કાર જોવે છે તો તે પણ પ્રસન્ન થઈ જાય છે. આથી તે બધા જ હવે પ્રસન્ન થઈને રહેવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે સત્યભામા, બસ આટલા માટે જ આવી અવસ્થામાં સ્ત્રીઓએ તુલસીને જળ ચડાવવું ન જોઈએ અને તેનો સ્પર્શ પણ કરવો ન જોઈએ, અને જો આ નિયમોનું પાલન ન થાય તો તેને અશુભ પરિણામનું ફળ ભોગવવું પડે છે, કે જેવું સુનંદાએ ભોગવ્યું. તો મિત્રો, હવે આપણે તુલસીના છોડ વિશે થોડીક મહત્વપૂર્ણ વાતો વિશે જાણી લઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર સોમવાર, બુધવાર અને રવિવારના દિવસે તુલસીનો છોડ રોપવા માટે બહુ શુભ હોય છે, પણ સૂર્યગ્રહણ અથવા તો ચંદ્રગ્રહણ હોય ત્યારે તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. તુલસીના છોડને શુદ્ધ માટીમાં રોપવો બહુ શુભ માનવામાં આવે છે. તેમજ ઘરની સામે તુલસીનો છોડ હોય તો તે બહુ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડને હંમેશા જમીન ઉપર જ રાખવો જોઈએ. તુલસીના છોડમાં હંમેશા શુદ્ધ માટી હોય તેમાં જ તેને રાખવું જોઈએ. જે લોકો આ તુલસીની પૂજા કરે છે તે લોકોને બહુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. તુલસીના છોડ માટે ઉત્તર પૂર્વ દિશા છે એને જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં તુલસીનો છોડ રોપવાથી ઘરનું વાતાવરણ છે એ સકારાત્મક થાય છે અને આનું શુભ પરિણામ આપણને મળે છે. તેમજ તુલસીના છોડમાં કાચું દૂધ અર્પણ કરવાથી આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે.
તેની સાથે જ આપણા ઘરમાં ધન આવવાના બધા રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને તુલસીને જળ અર્પણ કરવાનું મહત્વ સમજાવ્યું છે. તો જો મિત્રો તમે પણ આ બધા નિયમોનું પાલન કરશો તો તમારા જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે, તેમજ તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.